bhavnagar શહેરના દીપક ચોક વિસ્તારમાં આવેલ એકમાત્ર બગીચો કે જે સાત વર્ષ પહેલા બનાવાયો હતો, લાખો રૂપિયાના ખર્ચે નિર્માણ પામ્યો હતો આ બગીચો અને હાલ બિસ્માર હાલતમાં છે, કારણ કે બગીચામાંથી પસાર થતી ડ્રેનેજ લાઇનમાં ભૂવો પડી ગયો છે, જે બિસ્માર થઈ ગયો છે અને આ ડ્રેનેજ લાઇનનું કામ પણ ગોકળ ગતિએ ચાલી રહ્યું છે. તો છેલ્લા ત્રણ મહિનાથી ડ્રેનેજનું કામ ચાલી રહ્યું છે. જો કે મેયરના જણાવ્યા અનુસાર વરસાદના કારણે કામ ધીમી ગતિએ ચાલે છે, પરંતુ લોકોના ટેક્સના લાખો રૂપિયાના ખર્ચે બનેલો આ બગીચો હાલ લોકો માટે જ બિન ઉપયોગી છે અને બંધ પડ્યો છે.
છેલ્લા સાતેક વર્ષથી દીપક ચોક વિસ્તારમાં જે આ બગીચો બનાવવામાં આવ્યો છે, માત્ર મોટી મોટી વિકાસની વાતો કરતું આ ભારતીય જનતા પાર્ટીનું તંત્ર છેલ્લા ઘણા સમયથી આ એની અંદર ડ્રેનેજ લાઇન છે એમાં મોટા ભૂવા પડી ગયા છે. છેલ્લા ઘણા મહિનાઓથી કામગીરી ચાલુ કરી છે, પણ કામગીરી હજી પૂર્ણ કરવામાં નથી આવી. જો આ ભૂવાની અંદર કોઈ પણ બનાવ બને, કોઈ પણ આમાં પટકાય, તો આના માટે કાંઈ ગંભીર કાંઈ અકસ્માત થાય તો આના માટે જવાબદારી કોની?
જાત નિરીક્ષણ કર્યું તો થોડોક સૂચન પણ કરવા પડ્યા છે. ત્યાંના સાધનો બધા એક કોર મૂકવાનું કહ્યું છે, ત્યાં નુકસાન ન થાય તેવું કહ્યું છે. અને કામના વિલંબ એટલે થયો છે કે એક મહિનો સતત વરસાદ આવી રહ્યો છે અને આ કારણ હોવાથી માટી ભીની થઈ છે અને તકલીફ થઈ રહી છે, તેથી થોડોક વિલંબ થયો છે. બાકી કડક સૂચના આપી છે કે.
અંતમાં નજર કરીશું ટોપ થ્રી હેડલાઇન્સ પર. સુરતમાં સામૂહિક આપઘાત, માતાનું મોત, પુત્ર ગંભીર. વલસાડમાં રિક્ષા અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત. નર્મદા ડેમની સપાટી એકસો એકત્રીસ મીટરને પાર, પાંચ ગેટ ખોલાયા.
ગુજરાતમાં બે દિવસથી વરસાદનું જોર ઘટ્યું છે. હવે થોડા દિવસ મેઘરાજા વિરામ લેશે, રાજ્યભરના વરાપ નીકળશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે હવે સાત દિવસ સુધી ભારે વરસાદ પડે તેવી કોઈ સિસ્ટમ નથી, એટલે રાજ્યભરમાં છૂટો છવાયો ઝાપટા રૂપી વરસાદ પડશે. થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે. અમદાવાદમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે.
तीस जुलाई से लेकर पाँच अगस्त तक हल्का से मध्यम बारिश होने का संभावना है अनेक स्थानों में राज्य में। और जो आज कोई भारी वर्षा का वार्निंग नहीं दे दिया गया है।
ઉપરવાસમાં ભારે વરસાદના પગલે દાહોદના અદલવાડા ડેમમાં પાણીની વિપુલ પ્રમાણમાં આવક થઈ હતી. ધાનપુર પંથકમાં ભારે વરસાદને કારણે અદલવાડા ડેમ ઓવરફ્લો થયો. ડેમ ઓવરફ્લો થતાં નયનરમ્ય દ્રશ્યો સર્જાયા. વધારાનું પાણી નળેશ્વર નદીમાં છોડાશે. તો મહીસાગર જિલ્લાના કડાણા ડેમમાં ઉપરવાસમાંથી સતત પાણીની આવકના પગલે ડેમ સાહીઠ ટકા જેટલો ભરાયો છે. દરરોજ વીસ હજાર ક્યુસેક પાણીની આવક નોંધાઈ રહી છે, જેથી ડેમ સાહીઠ ટકા જેટલો ભરાઈ ગયો. હાલ ડેમની સપાટી ચારસો છ ફૂટે પહોંચી. આ તરફ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં કુલ બાર જેટલા જળાશયમાં પણ પાણીની આવક વધી છે. મોટાભાગના જળાશયો આ વર્ષે સિત્તેરથી સો ટકા ભરાવાની તૈયારી છે, જેથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છે.
બાવળા જ નહીં, આસપાસના ગામડા પણ ચાર ચાર દિવસથી પાણીમાં ડૂબેલા છે. બાવળા પંથકમાં વરસાદના વિરામ બાદ પણ જળબંબાકારની સ્થિતિ છે. બાવળા તાલુકામાં આવેલા રૂપાલ ગામમાં ચોતરફ પાણીનો પહેરો છે. પાણીના ઉકેલ માટે કોઈ ઉપાય નથી. છેલ્લા ચાર દિવસથી લોકો પાણીમાં રહેવા મજબૂર બન્યા છે. રૂપાલના દસ ઘરના લોકોને સ્થળાંતર કરવાની ફરજ પડી છે. ચાર દિવસથી ઘરમાં પાણી હોવાથી આખરે પરિવારે ગામના ઊંચાઈવાળા વિસ્તારમાં રહેવા જવાનો વારો આવ્યો છે. બનાસકાંઠામાં પડેલા વરસાદે ઠેર ઠેર પાણી પાણી કરી દીધું છે. ડીસાના ધામા, વરણ, જેનાલ, લક્ષ્મીપુરા, પેછડાલ સહિતના ગામોમાં પાણી ભરાયા હતા. ત્રણ દિવસ પહેલા પડેલા વરસાદને પાણી હજુ પણ ઓસર્યા નથી. જેનાલ ગામે હજુ પણ ખેતરોમાં ખેડસમાં પાણી ભરાયેલા છે. જેનાલ ગામથી નાણી ગામને જોડતા માર્ગ પર રેલવે અંડરપાસમાં ગળાડૂબ ભરાયેલા પાણીને હજુ સુધી નિકાલ કરાયો નથી, જેના કારણે નાણી અને જેનાલ ગામ વચ્ચેનો સંપર્ક પણ તૂટ્યો છે. આ નાળાની એક તરફ જેનાલ ગામ આવેલું છે અને બીજી તરફ દેવશ્રી, સોલંકી વાસ પ્રાથમિક શાળા અને નાણી ગામને જોડતો માર્ગ છે. ગરનાળામાં પાણી ભરાઈ જતા લોકો એક તરફનું પોતાનું વાહન મૂકી રેલવે ટ્રેક ક્રોસ કરી બીજી તરફ જવા મજબૂર બન્યા છે, તો દેવસરી ગામના લોકો ચાલીને જવા મજબૂર બન્યા છે. વલસાડ જિલ્લામાં ભારે વરસાદથી ચારે બાજુ પ્રકૃતિ ખીલી ઉઠી છે. અંતરિયાળ પહાડી વિસ્તારમાં અત્યારે વાતાવરણ ખુશનુમા બન્યું છે. પ્રકૃતિ જાણે સોળે કળાએ ખીલી છે. જિલ્લાનું જાણીતું હિલ સ્ટેશન એવું વિલ્સન હિલમાં અદ્ભુત નજારો જોવા મળ્યો. આસપાસના વિસ્તાર અને પહાડીઓ વાદળથી ઘેરાયેલા છે. વાદળો અહીં અડીંગો જમાવી રહ્યા છે. આથી આ માહોલને માણવા મોટી સંખ્યામાં પર્યટકો વિલ્સન હિલ પર ઉમટ્યા હતા. આમ તો ડાંગર માટે પાણી હોવું જરૂરી છે, પરંતુ આ વખતે એવો તો ધોધમાર વરસાદ ખાબક્યો કે પાણી એ જ ડાંગરનો પાક બરબાદ કરી નાખ્યો. આ દ્રશ્યો છે ખેડા પંથકના. અહીં વાલોત્રી, હાડેવા વિસ્તારના ખેતરોમાં જળબંબાકાર છે. અહીંના ખેતરોમાં અઢી ફૂટ પાણી ભરાઈ જતા ડાંગરના પાકનો ખાત્મો બોલી ગયો. વાલોત્રી, હાડેવા, દલોલી અને બામણ ગામના ખેતરોમાં ભયાનક પરિસ્થિતિ ઊભી થઈ છે. એક હજારથી વધુ વીઘાની ખેતી પાણીમાં ગરકાવ થઈ ગઈ છે, જેના કારણે ડાંગર સહિતના પાકોને ભારે નુકસાન થયું છે. બરબાદ થવાનો વારો આવ્યો છે. ત્યારે માતરના ધારાસભ્ય કલ્પેશ પરમારે ખેતરોની મુલાકાત કરી હતી. તમામ ખેડૂતોની રજૂઆતો સાંભળી સમગ્ર વિસ્તારનું નિરીક્ષણ કર્યું હતું. તાત્કાલિક પાણીનો નિકાલ થાય એ માટે માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને સૂચન કર્યું હતું. એક તરફ ગુજરાતનો ખેડૂત વિવિધ કુદરતી આફતો સામે પાકને બચાવવા ઝઝૂમી
સુરતમાં વધુ એક સામૂહિક આપઘાત. સાત વર્ષના દીકરાને ઝેરી દવા આપી માતાએ પણ ગટગટાવી. માતાનું મોત, પુત્રની હાલત ગંભીર. અમદાવાદના શીલજ સર્કલ પાસે અકસ્માત. ટ્રક અને મોપેડ વચ્ચે અકસ્માતમાં એક યુવકનું મોત, સીસીટીવી સામે આવ્યા. બનાસકાંઠાના ધાનેરામાં ફરી ખાતરના ધાંધિયા. ખાતર માટે ખેડૂતો સવારથી લાઇનમાં લાગ્યા. દસ દિવસથી ખાતર ન મળતા રોષ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News eighteen Gujarati. હું છું આપની સાથે પ્રીતિ. નજર કરીશું સમાચાર સુપરફાસ્ટ પર. રાજસ્થાનના ઝાલાવાડમાં જોખમી